નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આગામી 19 તારીખે રક્ષાબંધનનો તહેવાર છે, જેને લઈને Vadodara શહેરના બજારોમાં ભારે ભીડ જોવા મળી રહી છે. રાખડીનું વેચાણ શરૂ થઈ ગઈ છે. અલગ અલગ જગ્યાઓ પર રાખડીના સ્ટોલ લાગી ગયા છે અને જ્યાં મોટી સંખ્યામાં શહેરના લોકો દ્વારા રાખડીની ખરીદી કરવામાં આવી રહી છે. તેવામાં વાત કરીશું કારેલીબાગ મુક્તાનંદ સર્કલ પાસે આવેલ શ્રીનાથજી રાખડી બજારની, જ્યાં પણ મોટી સંખ્યામાં લોકો અવનવી રાખડીની ખરીદી કરી રહ્યા છે. અહીં અલગ અલગ પ્રકારની રાખડીનું વેચાણ કરવામાં આવે છે અને જેમાં ગ્રાહકોનો પણ સારો પ્રતિસાદ મળી રહ્યો છે.
એન્ટિક રાખડી છે, રજવાડી રાખડી છે, સિલ્વર રાખડી છે, સુખડ રાખડી છે, પછી રેગ્યુલર રાખડી છે અમારી જોડે, પછી ઓક્સોડાઇઝની રાખડી છે. કારેલીબાગ મુક્તાનંદ ત્રણ રસ્તા, શ્રીનાથજી રાખડી બજાર. સારી છે, બહુ મસ્ત રિસ્પોન્સ સારો છે કસ્ટમરનો. અનિલ આર શાહ.
રાખડીનો તહેવાર, રક્ષાબંધન એ ભાઈ બહેનનો તહેવાર હોય છે. એના માટે હું બહુ જ એક્સાઇટેડ એટલે હોઉં છું કે આ વખતે હું ફર્સ્ટ ટાઈમ મારા ભાઈને રાખડી બાંધવાની છું અને મારો ભાઈ રહે છે દુબઈ અને હું ફર્સ્ટ ટાઈમ એને સરપ્રાઈઝ આપવા માટે જવાની છું, એટલે હું બહુ એક્સાઇટેડ છું. ભાઈ બહેનનો આ તહેવાર મને બહુ જ ગમે છે બસ. અને અહીંયાનું કલેક્શન પણ બહુ જ સરસ છે, એટલે મેં બધું જ અહીંયાથી લઈ લીધું છે. કવિતા શાહ.